વહીવટી તંત્રના અધિકારીઓ હવે તો જાગો, હવે જાગો. ગોપાલગ્રામથી ચલાલાનો રસ્તો બિસ્માર થઈ જતા લોકો હેરાન પરેશાન. અનેક વખત રજૂઆત કરવા છતાં રોડનું સમારકામ નહીં થતાં લોકોમાં રોષ. ગોપાલગ્રામથી ચલાલાનો રસ્તો અતિ બિસ્માર, ખખડધજ, ઉબડખાબડ અને ભંગાર થઈ જતા લોકોમાં ઉગ્ર રોષ સાથે આક્રોશ જોવા મળી રહ્યો છે. ચલાલા અને ગોપાલગ્રામના અનેક સામાજિક આગેવાનોએ અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ વ્યવસ્થા નહીં થતાં લોકોમાં ભારે ઉગ્ર રોષ સાથે અસંતોષ જોવા મળી રહ્યો છે. ગોપાલગ્રામના લોકોએ જણાવ્યા મુજબ, ગોપાલગ્રામથી ચલાલા જવા માટેનો સાત કિલોમીટરનો રસ્તો માથાના દુખાવા રૂપ બની ગયો છે. સાત કિલોમીટરના રસ્તામાં બબ્બે ફૂટના ખાડા પડી ગયા છે. મોટરસાયકલ, રિક્ષા, ફોર વ્હીલ સહિતના વાહનો ચલાવવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. ચલાલાથી ગોપાલગ્રામમાં શાળાઓ, હાઈસ્કૂલો, પીએચસી, દવાખાના, બેંકમાં ફરજ પોતાના વાહનોને લઈ જતા કર્મચારીઓ પણ તોબા પોકારી ગયા છે. ગોપાલગ્રામ ફરજ પર જતા કર્મચારીઓ જણાવે છે કે અમારે ફરજ પરના ટાઈમ કરતાં પિસ્તાલીસ મિનિટ ઘરેથી વહેલા નીકળવું પડે છે. ચલાલાથી ગોપાલગ્રામનો જે રસ્તો દસ મિનિટનો છે તે ખખડધજ અને ખાડા રહિત ખખડ બખડ રસ્તા પરથી ગોપાલગ્રામ જતા પિસ્તાલીસ મિનિટ જેવો સમય લાગે છે. તેમજ આ રસ્તા પર વાહન ચલાવવાથી પેટમાં અને કમરના દુખાવા થઈ ગયા છે. ખખડધજ રસ્તાના કારણે અમુક લોકો પોતાની બદલી માંગી રહ્યા છે તો અમુક કર્મચારીઓ તો રજા ઉપર ઉતરી ગયાના સમાચાર જાણવા મળેલ છે. ચલાલાની હાઈસ્કૂલો કરતાં ગોપાલગ્રામની સ્કૂલોનું ભણતર ગુણવત્તાયુક્ત સારું હોવાથી ધોરણ આઠ, નવ, દસના વિદ્યાર્થીઓ જે દરરોજ અપડાઉન કરે છે તે વિદ્યાર્થીઓ અને ગોપાલગ્રામ અને ચલાલાને જોડતા સરંભડા અને દહિંડા ગામના વાહન ચાલકો પણ તોબારી પોકારી ઉઠ્યા છે. અમને સમસ્યા મુક્ત કરી આપે તેવી ગોપાલગ્રામના લોકોની માંગણી અને લાગણી છે. જો એક મહિનામાં ચલાલાથી ગોપાલગ્રામનો સાત કિલોમીટરનો રોડ નવો બનાવવા માટેનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેમ ગ્રામજનોએ જણાવેલ છે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
નામ પંકજભાઈ સોલંકી, ગોપાલગઢ.
પંકજભાઈ સોલંકી, ગોપાલગ્રામ.
હા.
તમે રિક્ષ રિક્ષા હાંકો છો?
હા, રિક્ષા ચલાવું છું.
હા, બોલો.
અને આ રસ્તો ખૂબ ખરાબ છે ને સાહેબ, અમારે મુસાફરો રિક્ષામાં કોઈ બેસતો નથી, પેસેન્જર રેડી. દસ મિનિટનો રસ્તો છે, દસથી પંદર મિનિટનો, પણ પોણી કલાક, કલાક પોણી કલાક થાય છે. એટલે કોઈ આ રિક્ષામાં કોઈ બેસવા ખુશી નથી અત્યારે. અને ખૂબ રસ્તો ખરાબ છે, ખાડા પડી ગયા છે, રોદા આવે છે, રિક્ષામાં નુકસાન આવે છે, એવું બધું થાય છે. અને રિક્ષામાં ઘણો વાંધો આવી જાય છે, કોઈ પંચર પડે, કોઈ મવડાઈ જાય, તો એવું બધું થાય.
ખા ખાડાના હિસાબે રિક્ષામાં રિપેરિંગ કરવું પડે છે વારંવાર.
ખાડાની હિસાબ, હા, વારંવાર પણ કોઈ શેણ ખડી જાય, કોઈ એક્સલ ફરી જાય છે, એવું બધું થાય છે.
બરાબર.
અને કોઈ દૂરનું ભાડું હોય તો નથી થતું એવું, કોઈ લોડિંગમાં નથી હાલતી, કારણ લોડિંગ ભરવી તો આમાં હાલે નહીં.
હમ હમ હમ.
હું રસ્તો ખરાબ છે એટલે. અને કેટલા વર્ષોથી, હમણાં વર્ષોથી રોડ કાંઈ રોડનું કાંઈ કામ કોઈ કરતા નથી.
રજૂઆત કરી છે?
રજૂઆત તો ઘણી કરી પણ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી.
કોઈ ધ્યાન નથી દેતું. ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છે?
ધારાસભ્યને કરી છે પણ અમારી માંગણી એવી છે કે રસ્તો તમે કરી ગયો સારો તો અમારે વાંધો નહીં.
મારું નામ કનુભાઈ ભીસરિયા છે અને મારી માંગણી આમ તો આખા ગામની છે કે ભાઈ આ ગોપાલ ગામનો ને બગસરાનો જે રોડ છે એ લગભગ ઘણા સમયથી એમનો જર્જરિત હાલતમાં પડ્યો છે. અવારનવાર ધારાસભ્યને બધાને રજૂઆત કરી છે પણ હવે કાંઈ થતું નથી ને આ રિક્ષાનો ધંધો હું કરું છું, જોકે બધા રિક્ષાનો ધંધો કરે છે, નાના માણસો આની ઉપર રોજી રોટી હોય, હવે એને આવા રોડને હિસાબે બે ત્રણ હજાર રૂપિયાનું મહિને વેરંટેજ આવે છે, હવે એ કઈ રીતે કરે? બીજા નંબરમાં માણસો કોઈ પેસેન્જર બેસતું નથી અને કોઈ ડિલિવરીના પ્રશ્નો હોય તો અમારી રિક્ષામાં કોઈ આવતું નથી, કારણ કે આમાં એમનેમ પરિસ્થિતિ ખરાબ થઈ જાય એમ છે. આમાં હવે શું કરવું? અવારનવાર ઘણી જગ્યાએ રજૂઆત કરી પણ તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. તો અમે અપેક્ષા રાખી કે હવે આ રોડ વહેલી વહેલી તકે થાય, નકર પછી ગામ ક્યાંક આંદોલનનો માર્ગ પણ અપનાવે તો કાંઈ નવાય નહીં.
આ રોડ કેટલા ટાઈમથી બન્યો નથી?
આ રોડ લગભગ ચાર પાંચ વર્ષ તો બન્યો નથી, અમને યાદ છે પાંચ વર્ષ તો આમનું બધું હાલ્યું જાય છે રગડ.
અને આ કેટલા કિલોમીટરનો રોડ છે ચલાલાથી ગોપાલગ્રામ?
આ ચલાલાથી ગોપાલગ્રામનો સાત કિલોમીટરનો રોડ છે અને બગસરાનો રોડ વીસ કિલોમીટરનો થાય છે.
બધો રોડ ખરાબ છે?
બધોય રોડ અહીંથી આમાપુરથી માંડીને બગસરા સુધીનો રોડ ખરાબ જ છે.